નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગ્લોબલ વોર્મિંગ અને વૈશ્વિક ચિંતાનો વિષય છે. ગ્લોબલ વોર્મિંગના અત્યારે વધતા ખતરા વચ્ચે એક ખૂબ જ ડરામણો રિપોર્ટ સામે આવ્યો છે. આ સ્ટડી અસર ભારતમાં પણ પડવાની છે. વૈજ્ઞાનિકની નવી સ્ટડી ત્યારે હિન્દુકુશ હિમાલય વચ્ચે છે. સ્ટડીમાં ચેતવણી આપવામાં આવી છે કે સદીના અંત સુધીમાં હિન્દુકુશ મહિલા ત્યારે હિમાલયોમાં 75% બરફ પીગળી શકે છે. જો કે સ્ટડીમાં ખુલાસો થયો છે કે જો કે વૈશ્વિક તાપમાન 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય તો 200 કરોડથી વધુ લોકોને પાણી પૂરું પાડતી નદીઓના સ્ત્રોત બગડશે. અને સાયન્સ મેગેઝિનમાં પ્રકાશિત થયેલા ત્યારે એક સ્ટડી મુજબ જો તાપમાનમાં 1.5 ડિગ્રીનો સુધીની મર્યાદિત રાખવામાં આવે તો 40થી 45 ડિગ્રી બરફ બચાવી શકાય છે અને ખતરો ટાળી શકાય એમ છે. ત્યારે વાત કરવામાં આવે તો સ્ટડી અનુસાર જો ત્યારે વર્તમાન આબોહવા નીતિઓ ચાલુ રહે તો 2100 સુધીમાં ત્યારે મિત્રો વિશ્વનું સરેરાશ તાપમાન 2.7 ડિગ્રી ત્યારે સેલ્સિયસ વધી શકે છે. આનાથી વૈશ્વિક સ્તરે ફક્ત 25% હિમની નદીઓમાં જ ત્યારે બચશે અને હિન્દુકુશ હિમાલય અને દુનિયાના અન્ય ગ્લેશિયર ત્યારે ઝડપીથી પીગળી રહ્યા છે, જે લગભગ 200 કરોડ લોકો માટે ખતરો છે, જેની નોંધ લેવી જરૂરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.